સરસ સરસ સરસ. સુરત કામરેજમાં સુરત કામરેજમાં ઓમ શાંતિ હેલ્થ સેન્ટર આવેલું છે. એમાં દરેક ભાઈ બહેનોને પરિવારના સદસ્ય સમજીને સેવા આપવામાં આવે છે. બસ બસ, થોડા શાંતિ રાખો. અહીંયા પરિવારના સદસ્યની જેમ સેવા આપવામાં આવે છે સુરત કામરેજમાં ઓમ શાંતિ હેલ્થ સેન્ટરમાં. તો આપણે આજનો ટોપિક છે પ્રાર્થનાનો. અહીં પ્રાર્થનાથી શું થાય છે એ સાંભળીશું આપણે, અને પ્રાર્થના શું કહેવાય એ સાંભળીશું. પ્રાર્થના કરવાથી અસંભવ કાર્ય સંભવ થઈ જાય, બગડેલા કામ સુધરી જાય અને કોઈ પણ કામ ધાર્યા કામ પૂરા થાય, એને પ્રાર્થના કહેવાય. પ્રાર્થના સાચા હૃદયથી, સાચા દિલથી, ભાવનાથી કરવામાં આવે તો બહુ સારામાં સારી સફળતા મળે છે. તમારે કોઈને તંદુરસ્તી જોતી હોય, ધનની પ્રાપ્તિ કરવી હોય, સપના સાકાર કરવા હોય તો પ્રાર્થના કરવાનું ચાલુ કરો. પ્રાર્થના કેવી રીતે કરાય એ સાંભળો. માની લો કે એક્ઝામ્પલ, તંદુરસ્તી ઘટે છે, બીમાર છીએ આપણે, તો તમે તમારા ઈષ્ટદેવ, કુળદેવી, ભગવાન, પિતૃદેવ પાસે બેસીને હાથ જોડીને આંખ બંધ કરીને એને એમ કહો ભગવાનને કે ભગવાન, આ દુનિયામાં જેટલા લોકો બીમાર છે, જીવજંતુને પશુ પંખી અને મનુષ્ય આત્મા, જેટલા લોકો બીમાર છે એને ભગવાન તમે પ્રેમથી તંદુરસ્તી આપજો, એને ભરપૂર રીતે સુંદર કાયા આપજો, એ હાલી ચાલી શકે, ખાઈ પી શકે અને હસતા હસતા જિંદગી જીવી શકે એવી દરેક લોકોને તમે તંદુરસ્તી આપજો. એવી પ્રાર્થના કરવાનું ચાલુ કરો ને તો તમને અઠવાડિયામાં તમારી કોઈ પણ જાતની બીમારી હશે તરત જ બીમારી દૂર થવા મળશે. એટલે કહેવાય છે, જે તમે આપો છો ને એ પાછું આવે છે. ભાઈ, પાછું આવે કે ન આવે? આપો એ પાછું આવે કે ન આવે? તો આપણે રોજ આવી પ્રાર્થના કરવાની છે. તમે પૈસા ટકે દુઃખી છો તો તમે દરેક લોકોને આપણે એવી વાઇબ્રેશન ફેલાવો, દરેક લોકો માટે પ્રાર્થના કરો ભગવાન પાસે બેસીને કે ભગવાન, આ દરેક લોકો મનુષ્ય પૈસે ટકે દુઃખી છે, ધંધા રોજગાર એના ચાલતા નથી, મંદીમાં ફસાણા છે, કાંઈ પણ ધંધામાં નુકસાની ગઈ છે, બધાની નુકસાની ભરો, ધંધામાં બરકત આપો, ધંધો સરસ મજાનો બધાયનો ચાલે, સાધન સગવડતાથી મનુષ્ય આત્મા સુખી થાય અને બધાનું કલ્યાણ થાય એવી પ્રાર્થના કરશો એટલે તમારી પાસે ધનની પ્રાપ્તિ અવશ્ય થશે. તમે નારાજ રહેતા હોય તો તમે પ્રેમથી કહો કે આ દુનિયામાં જેટલા લોકો નારાજ રહે છે એને ભગવાન ખુશી ખુશીથી જિંદગી જીવવાનો મોકો આપો. આવું કહેશો, જે જોઈ તમે પેલા માગવાનું બંધ કરો, આપવાનું ચાલુ કરો, એટલે આવવાનું ચાલુ થશે. મારી સાથે બધાએ બોલવાનું છે. પ્રાર્થના કરવાથી અસંભવ કાર્ય સફળ થાય છે. બોલો, પ્રાર્થના કરવાથી અસંભવ કાર્ય સફળ થાય છે. આપવાથી આવવાનું ચાલુ થાય છે. બોલો, આપવાથી આવવાનું ચાલુ થાય છે. સારી ભાવના આપીએ, સારી પ્રાર્થના કરીએ તો જિંદગીના દિવસો બદલાઈ જાય છે. કરાય કે ન કરાય?
તો આવું આપણે રોજ પ્રાર્થના કરીશું. બોલો, આપણે રોજ પ્રાર્થના કરીશું. બીજા માટે પ્રાર્થના કરવાથી આપણું ભલું અવશ્ય થાય છે. બોલો, બીજા માટે પ્રાર્થના કરવાથી આપણું ભલું અવશ્ય થાય છે. બીજાનું કલ્યાણ થજો, બધાય લોકો તંદુરસ્ત રહેજો, બધાય લોકો ધંધા રોજગારમાં સફળ થાવ, ખૂબ તમારી પાસે ધન આવે, ખૂબ તંદુરસ્તી આવે એવી પ્રભુ ભગવાન અમે તમારી પાસે પ્રાર્થના કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાન, તમારો દિલથી ધન્યવાદ. ઈષ્ટદેવ કુળદેવી તમારો દિલથી ધન્યવાદ. મારા પિતૃદેવ, મારા માતા પિતા તમારો દિલથી ધન્યવાદ. આ પ્રાર્થના તમે સ્વીકારજો, બધાનું ભલું કરો, સબકા કલ્યાણ હો, બધાનું ભલું હો, બધાનું ભલું થાય. ખૂબ ખૂબ ધન્યવાદ.